तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા વાત કરવામાં આવે તો આ ચૈતરભાઈનો એક નવો વિડીયો જે આખા સોશિયલ મીડિયામાં ભાઈ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને આ જે લોકો છે તે આ વિડીયોને ખૂબ જ વધાવી રહ્યા છે, કારણ કે જે આપણા ચૈતરભાઈ છે તેમને જે કીધું છે ને ભાઈઓ, ખરેખર યાર દિલ ખુશ કરી લીધું. જ્યારથી મેં આ વિડીયો જોયો છે ને ત્યારથી યાર ખરેખર મને પણ એવું લાગ્યું કે ના યાર, ચૈતરભાઈ ઉપર એક વિડીયો જરૂરથી જરૂર બનાવવો પડે, કારણ કે ચૈતરભાઈ જે કીધું છે ને કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં, ખરેખર એમની વાત એ સાચી છે. કારણ કે તમને ખબર હશે કે ભરૂચ લોકસભાની જે સીટ છે ત્યાં 100% એવું લાગી રહ્યું છે કે આમ આદમી પાર્ટી 100% બાજી મારશે અને બધાને એવું લાગી રહ્યું છે ત્યાં બીજી કોઈ પાર્ટી ન ચાલે અને ત્યાં એક પાર્ટી ચાલશે અને એ જે પાર્ટી હશે એ હશે ભાઈ આમ આદમી પાર્ટી. કારણ કે ચૈતરભાઈના ઇલાકામાં જો ચૈતરભાઈને હરાવી શકે એવું તો આજ સુધી બન્યું પણ નથી અને બનશે પણ નહીં, આ એ તમને કહી દઉં. કારણ કે ચૈતરભાઈનો જે ઇલાકો છે ને એ ઇલાકામાં બીજા કોઈની તાકાત નથી કે તે અંદર ઘૂસી શકે. અને બીજી વાત કે ચૈતરભાઈના ઇલાકામાં ચૈતરભાઈની ખરેખર લોકો વખાણ કરી રહ્યા છે અને લોકો બિંદાસ તેમને વોટ આપી રહ્યા છે. તો ચાલો સૌથી પહેલાં તમને ભાઈઓ વિડીયો બતાવવાનો છું કે આખરે ચૈતરભાઈએ એવું તો શું કીધું કે ખરેખર આખા બધા લોકો ખુશ થઈ ગયા. તો ચાલો સૌથી પહેલાં વિડીયો બતાવું છું. એની પહેલાં ભાઈઓ નવા આવ્યા હોય તો જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચૈતરભાઈ વિશે તમે શું કહેશો ભાઈઓ એ તમારે કમેન્ટ કરીને મને બતાવવાનું છે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ઘણા લોકોને હતું કે ચૈતરભાઈ એકવાર જેલમાં જશે પછી આ લોકસભા અમે જીતી જઈશું. એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू झंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं साला।